પોરબંદર જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને પ્રતિદિન વેગ મળી રહ્યો છે, ત્યારે કુતિયાણા તાલુકાના રોઘડા ગામમાં 34 વર્ષના યુવા ખેડૂત તેમની 70 વીઘા જમીનમાં 60 ગીર ગાયની મદદથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આ ખેડૂત યુવાને છેલ્લા એક દાયકામાં 8 નંદીથી ઉચ્ચ ઓલાદની 5000 જેટલી ગાયોનું સંવર્ધન કર્યું છે. પોરબંદર જિલ્લામાં આત્મા ગવર્નિંગ બોર્ડના ચેરમેન અને જિલ્લા વિકાસ અધિકારી કે.બી. ઠક્કરના માર્ગદર્શન હેઠળ આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર ડી.ડી. ત્રાડાની ટીમ દ્વારા ખેડૂતને તાલીમો યોજી ગાય આધારિત ખેતી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. ઉપરાંત ગાય આધારિત ખેતી કરતા ખેડૂતોને દર મહિને સરકારની કલ્યાણકારી યોજનાના માધ્યમથી એક ગાયના નિભાવ માટે 900 રૂપિયાનું સહાયનો લાભ આપવામાં આવે છે. દેશી ગાય આધારિત ખેતી કરવા ખેડૂતો થાય અને ખેતીલાયક જમીનનું સંવર્ધન થાય તેવા આશયથી જિલ્લા આત્મા પ્રોજેક્ટના અશ્વિનભાઈ મોરી દ્વારા પણ ખેડૂતોને માર્ગદર્શન અપાઈ રહ્યું છે. લોકોને ખોરાકમાં ગુણવત્તાયુક્ત ઝેર મુક્ત શાકભાજી, કઠોળ, દૂધ મળી રહે તે માટે લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરી જિલ્લા યુવા ખેડૂત ગાય આધારિત ખેતી તરફ વળ્યા છે. કુતિયાણા નજીક આવેલા રોઘડા ગામના 10 ધોરણ પાસ 34 વર્ષના ખેડૂત યુવાન અશોકભાઈ વરુ તેમની 70 વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આ યુવાનના પિતા વીરાભાઈ રામાભાઈ વરુ કે જેઓ દાયકાઓથી ગાયોનું સંવર્ધન કરી રહ્યા છે. સારી ઓલાદની ગાયોનો ઉછેર કરવો તે તેમનો શોખ છે. પિતાના આ વ્યવસાયને આગળ વધારતા પુત્ર અશોકભાઈ પાસે હાલ 60 જેટલી ઉચ્ચ ઓલાદની ગીર ગાય છે અને તે મુરલીધર ગીર ગૌશાળામાં ગાયોને ગુણવત્તાયુક્ત ખોળ મળી રહે તે માટે રૂપિયા 6.50 લાખ રૂપિયાના ખર્ચે આધુનિક ખોળ બનાવવાની મશીનરી વસાવી છે. દરરોજ 200 લીટર દૂધનું ઉત્પાદન કરી વેચાણ કરે છે. ઉપરાંત અડધું દૂધ સારી ઓલાદના ગૌસંવર્ધન માટે વાછેરાઓને જ પાઈ દે છે. અશોકભાઈના જણાવ્યા મુજબ છેલ્લા એક દાયકામાં સારામાં સારી બ્રીડના 8 નંદીથી તેઓએ 5000 જેટલી ગાયોનું સંવર્ધન કર્યું છે. મુરલીધર ગીર ગાય ગૌશાળામાં 5 લાખની કિંમતની 15 લાખની કિંમતના નંદીનું વેચાણ થયું છે. ખૂબ જ આધ્યાત્મિક એવા અશોકભાઈ વરુ તેમની ગૌશાળામાં ગાયો આધારિત અનેક સ્લોગનો લખ્યા છે, જે જીવનમાં ગાયના મહત્વ અંગેની અનેરી પ્રેરણા પૂરી પાડે છે. આધુનિક સમયમાં જંતુનાશક દવા અને કેમિકલયુક્ત ખાતરોના કારણે જમીનો બંજર બની જાય છે અને ઝેરયુક્ત કઠોળ શાકભાજીથી લોકો કેન્સર સહિત જીવલેણ બીમારીઓનો ભોગ બની રહ્યા છે. કેમિકલયુક્ત ખાતર અને જંતુનાશક દવાઓથી ઉત્પાદિત થયેલ ખોરાક પશુઓ આરોગતા હોવાથી પશુના સ્વાસ્થ્ય પર પણ ગંભીર અસર થવાની સાથે દૂધ પણ સારી ગુણવત્તાવાળું મળતું નથી. આ તમામ બાબતની ગંભીરતાને લઈને લોકોમાં ખોરાકની ઉચ્ચ ગુણવત્તાવાળું ઝેર મુક્ત શાકભાજી અને કઠોળ મળી રહે તે માટે ગીર ગાયની સારી ઓલાદની 60 ગાયોથી 70 વીઘા જમીનમાં અશોકભાઈ વરુ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેઓએ ગાય આધારિત ખેતીથી બેસ્ટ આત્મા ફાર્મર એવોર્ડ મળ્યો છે. ઉપરાંત ગીર બ્રીડ એસોસિએશન ગુજરાત રાજ્ય કક્ષાનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. આ યુવા ખેડૂત સૌ યુવાનો માટે ગૌ વંશના સંવર્ધન અને ગાય આધારિત ખેતી અંગે રોલ મોડલ બન્યા છે. સૌને ગાય આધારિત ખેતી તેમજ ઉચ્ચ ઓલાદની ગાયોના સંવર્ધન અંગે પ્રેરણા પૂરી પાડી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ અશોકભાઈ વીરાભાઈ વરુ, ગામ રોઘડા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર. હાલ મારી ગૌશાળા મુરલીધર ગીર ગૌશાળા છે. 50થી 60 ગીર ગાય છે. એમાં મેઇન મારું સંવર્ધનનું કામ છે અને અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, જે ઓર્ગોનિક ખેતી. એની અંદર અમે જીવામૃત અને બધું જે છાણ હોય, ગાયોનું છાણ, એ બધું અમારી જ ખેતીની અંદર ઉપયોગ કરીએ છીએ. અને જીવામૃત અમારી પાસે હાલ નેપિયર ઘાસ છે 4થી 5 વીઘાનું, એની અંદર મહિનામાં એકવાર અમે જીવામૃત પાઈએ છીએ. તો છેલ્લા 7-8 વર્ષથી ઘાસ એવી ને એવી પરિસ્થિતિમાં છે એમ, તો એને બીજી કોઈ જરૂર નથી પડતી, કોઈ દવાની, કોઈ ખાતરની કોઈ જરૂર નથી પડતી અને બહુ સારું થાય અને 40-50 ગાયને કાયમી માટે લીલો ઘાસચારો મળી રહે છે. મારું તો એ જ કહેવાનું છે અત્યારના યુવાનોને કે ભાઈ, આપણે જે પ્રાકૃતિક આ બધું છે એ ખેતી કરવી જોઈએ, ઓર્ગોનિક ખેતી કરવી જોઈએ. તો ગાય બધાય રાખતા થાવ અને ખેતી ઓર્ગોનિક કરો, એનાથી ઘણો બધો ફાયદો છે. એક તો આપણે ખાતરના દવાના ઝાઝા પૈસાનો ખર્ચો થાય છે, તો આ ફ્રીમાં થાય છે. તો અને અત્યારે આપણા ગુજરાતમાં જોઈએ તો કેન્સરના ઘણા બધા રોગ એવા છે કે કેન્સર બધા છે, ઘણા ગુજરાતની અંદર કેસ ઝાઝા બધા છે. તો આ ઓર્ગોનિક તરફ જઈએ તો એ પણ આપણે બચી જઈએ. તો આજના યુવાનોને મારું એવું કહેવું છે કે ઓર્ગોનિક ખેતી કરો એમ. અને આપણા રાજ્યપાલનો પણ એ ઝાઝો બધો એવો પ્રયાસ છે કે પ્રાકૃતિક ખેતી તરફ બધાય વળો.